વડોદરાના અટલાદરામાં મીંઢળ બાંધેલા હાથે જ વરરાજા સહિત તેના ભાઈ અને માતાએ ભેગા મળી ખૂની ખેલ ખેલ્યો હતો. ચાણક્ય નગરીમાં જૂની અદાવતનું મનદુખ રાખી વરરાજા અને તેના ભાઈ અને માતા દ્વારા 19 વર્ષના પવન ઠાકોર નામના યુવકની ચક્કુના ઘા મારીને ઘાતકી હત્યા કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી જવા પામી છે. મળતી માહિતી પ્રમાણે વરરાજા અને તેના પરિવારને શંકા ગઈ હતી કે ડીજે બંધ કરાવવા માટે પવન ઠાકોરે પોલીસને ફોન કર્યો હતો. આ શંકાએ વરરાજા પ્રકાશ ચૌહાણ અને તેમના મળતિયાઓએ પવન ઠાકોર પર હથિયાર લઈ તૂટી પડતા જ સ્થળ પર લોહીના ફુવારા ઉડ્યા હતા. લોહી નીકળતી હાલતમાં પવનને સયાજી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જો કે રસ્તામાં જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. બીજી તરફ હુમલાખોર વરરાજા સહિત તેના મળતિયા ઘટના સ્થળેથી રફુચક્કર થઈ ગયા હતા. હાલ આ મામલે અટલાદરા પોલીસે વરરાજા સહિત તેના ભાઈની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એ લોકો અહીંયા બેઠા હતા તો એ લોકો આયા અને કઈ ગાર બોલ્યા, તો આ લોકો એવું કીધું કે ગાર કમ બોલ્યા? તા કે અમે તમને મારીશું. તા કે મને મારતા ના. તો અમે એને પ્રેમથી લઈ જતા હતા, પણ પેલા લોકો આયા તલવાર લઈને અને એને ચપ્પુ કે તલવાર માર્યું તો લોહી લહન થઈ ગયો ને ઊંઘી ગયો.
કેટલા જણે માર્યું?
હવે બધા બહુ હતા, પીઠીવાળા હતા બધા, અને એમાં વરરાજો હતો ને વરરાજાનો ભય હતો.
4-5 જણ. અને એ નૈડી હોય.
અને છોકરી તો થઈ હતી, પણ વરરાજો ને વરરાજાના ભયે એને માર્યું ચપ્પુ.
નામ બોલો, નામ.
નામ તો મને નહીં ખબર.
નામ ખબર છે?
જો રાહુલ
રાહુલ નામ એનું.
તમે જે છોકરી કહો છો, એ છોકરી કોણ હતી?
નહીં, છોકરી એવું નહીં, જે આ જાન છે ને એનું નામ શું છે, નામ મને ખબર નહીં, પકો નામ છે એનું, પકો.
પ્રકાશ કે એવું છે નામ. પ્રકાશ, પ્રકાશ. અજય, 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 અજય નામ.
હા, એના ભયે ચપ્પુ માર્યું એને.
તો અગાઉ પણ એની કઈ દુશ્મની હતી એવું કહેવામાં આવે છે?
એવું કઈ દુશ્મની તો મને નહીં ખબર.
તો અત્યારે કઈ રીતે ઝઘડો થયો?
એ અજય નો ભાઈ.
એ લોકો ડાયરેક્ટ કઈ રીતે આવ્યા?
હવે એ અહીં બેઠા હતા, એમનું ઘર છે તો બેહે,
ના, તો એ લોકો કઈ રીતે આવ્યા અહીંયા?
આનું ઘર અહીં જ છે.
તો એ લોકો કઈ ગાર બોલ્યા હશે.
સામેવાળા ગાળ બોલ્યા એ તો એ લોકો પછી અહીંયા આવ્યા.
હા, સામેવાળા કઈ ગાર બોલે. હા,
કેટલા જણ હતા મારવામાં?
20 આખું બધા
બધું બહુ હતું આખું ટોળું. અને બૈરોએ તો અમારા ઘરનાને માર્યા હોય, લાફા અને પથરા પથરા માર્યા એમના તઈના બૈરોએ બધા.
તમારી શું માંગ છે?
આ પથરા હોય પડ્યા, જુઓ ને હું.
અમને ન્યાય મળવો જોઈએ, એ બેને જવું જોઈએ જેલ, સજાએ કેદ થાય એ લોકોને ઉંમર કેદની, મારીને નાખવાનો છે એમનો.
આપનો પરિચય? આપનો પરિચય?
હું અપેક્ષા ઠાકોર.
મારું નામ હિતેશભાઈ ઠાકોર છે અને તલસટ ગામમાં રહું છું. અને જે વ્યક્તિ મર્યો છે મારો ભાણો થાય, અમારો દૂરનો ભાણો થાય અને આ નજીકનો ભાણો થાય. અમારા ભાણાને પેલા જે મેરેજ હતા એ જે બે ભાઈ અને બીજા 4-5 છોકરાઓ થઈને એને ચપ્પા અને કટારથી, એની જે લગ્ન હતું, મેરેજ હતું, એની કટારથી એ લોકોએ ઘા માર્યા છે. એને દોડાઈને ત્યાંથી દોડાઈને અહીંયા લગી મારતા મારતા લાવીને અહીંયા આગળ ઘા માર્યા છે.
કયા કારણોસર ઘા મારવામાં આવ્યા છે?
એને કંઈ આવતા જતા અનબનાવ બન્યો હશે, કંઈ ડીજે વાગતું હશે, કંઈક કારણથી કંઈ બહુ થોડું એમના મેરેજમાં, તો એ ભાઈને એ બોલાબોલી થઈ, એમાં જ મારા ભાઈને માર્યા એ લોકોએ. ના ના,
મારનાર વરરાજા હતો?
વરરાજા, એનો નાનો ભાઈ, પછી એના કોઈ કઝિન બે છોકરાઓને એના ભાઈબંધો.
તમે જેને ઓળખો છો એ બધાને, જે કોઈ છે એના કોઈકના નામ બામ ખબર છે?
હા, એનું નામ પેલા એના કઝિન તો માનેજાના બે કઝિન છોકરા હતા માનેજાના, પણ નામ નથી ઓળખતો, પણ કઝિન અહીંયા હતા અજયભાઈ, અજય અને પ્રકાશ, બે છોકરા, બે ભાઈ.
અહીંયા જે છે એમનું નામ શું? કયા હથિયારથી મારવામાં આવે?
એક એ ચપ્પુ હતું અને કટાર હતી, બેવ કટારથી એ લોકોએ
કેટલા વાગ્યાનો બનાવ હતો?
ના, 11નો આસપાસ, 11:30નો આસપાસનો સમય હતો, 11:30.
કહેવામાં આવે છે એ ટાઈમ પર ડીજે વાગતું હતું અને પોલીસને પણ બોલાવવામાં આવતું.
હા હા, એ ટાઈમે ડીજે વાગતું હતું કંઈ, અને કંઈ બનાવ થયો એમાં એને મારી લીધો આ લોકોએ.
કેટલા જણને મારવામાં આવ્યા છે?
આ અત્યારે તો મને મારી પર ફોન આવ્યો હતો કે તારા ભોણાને મારે છે, એટલે અમે આવ્યા ત્યારે એ એકલો પથારી વશ પડ્યો હતો. અમે 108માં એને મૂક્યો.
અહીંયા કહેવામાં આવ્યું છે કે અગાઉ પણ એની કંઈ દુશ્મની હતી, શું હતું?
એને કંઈ ખબર નહીં, પણ હતી ખરી વાતચીત ચાલતી હતી કંઈ મગજમારી, પણ એને આ લોકો મારવાને જ ઈરાદામાં હતા. અને એ અઠવાડિયું જેવું જ કંઈ હશું.
કેટલા સમયથી આ હતું? આના પહેલાં પણ કંઈ અરજી આપી છે તો એનો કોઈ નિકાલ આવ્યો નતો?
એ ભાઈએ અરજી આલેલી જ છે એની, એનો કોઈ નિકાલ નહીં આવ્યો.
કેટલા દિવસથી અરજી આપેલી?
અઠવાડિયું 15 દાડા થયા છે અઠવાડિયું.